બોલો, બોલો. ના હોય. મારો જો આ ખેલ બગાડશો આપણો. હવે શું આ નડવાનો પાકો, મને એવું લાગે. આ ભેણ ભગત પોલીસ ના બોલાવે, નકર આપણું બૂચ મરાઈ જાય છે. પણ શું ખાલી કરે, આ હોય ઉકળે રોજ હોમો પડ્યો છે મારો જો. હવે આ બાજુ હેડ કોક થાય છે બેટું મારું. જોઈ રહ્યા છે.
No, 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 no. No, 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 no.
એ મુખી, ચમ ચમ છે?
No, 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 no.
એ મુખી, ચમ ચમ છે અલ્યા? બે હવે બે, બે. ભાજી બ્રો હાડકાં. આજે મુખીને કીએ ચાલુ કરાયો આવો દારૂ? મને પાડ્યો તો આવો ખમી જેવો બેઠો તો. ઓએ. લાવે બે કોથળિયા. વાહ. નથી ચાલુ કર્યું. તો તો આપણે રેડી. આપણે રેડી રહી છે. હવે એ લ્યો તાર. આલ્યા. પીઓ. ફાટીને મરો પરા. અલ્યા ભમરા. આ માર ખાવા જેવું મુખી મને લાગે. એ અમાય, અમાય. શું હે? મારો જો મને મારી દે. અમાય. એ, તું ભીધેલો, મો નથી ભીધેલો. બેસ અહીં. મને એવું લાગે છે, આ મુખી ભીધેલો નથી, નકર મને ભમેળે નહીં. મો તો હાદો છું ને. આ મુખી ભીધેલો નથી લાગતો.
નાટક નથી કરતા ને પાછા?
એક્ટિંગ કરે છે, હમણાં પોલીસની ગાડી બાડી કોક બોલાવશે ખરી, મને એવું લાગે છે.
હવે?
હવે હેડ જોયા જાય છે, કોક થાય છે બેટું મારું.
હવે તાર ખબર પડે મુખીને પણ આ બે નંબરના ધંધા ચેમ થાય. ઊભા રહો, ફોન કરો પોલીસ સ્ટેશનમાં. તાર પછી તારના વાત ને. હેલો સાહેબ, અમારા ગામમાં દારૂનો અડ્ડો ચાલે છે, તમે જલ્દી ગાડી લઈને આવો. અરે તમે વાંકણ આવો, હું ઊભો જ છું, લાવો હું તમને લોકેશન મોકલું છું.
એટલે આ ફોન આવ્યો છે. હલો, હા બોલો સુરેશભાઈ. કોણે? ઓહો, ગામના મુખીએ બાતમી આલી એમ? સાહેબ આવરા. અરે હમણાં બધું ગાયબ કરી નાખો ને. એ હા, એ ભાઈ, ઉપાડે ડબલ પપન ઉપાડે, હું આન લઉં રો. સાહેબ આવરા.
મારું જો આ ભારું તો છે હો ભાઈ. આ આમ તો નહીં ઉપડે, ઊભો કરવો પડશે પેલા. અરે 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 અરે, ભમરાળા પડે તો આ દારૂ પી પીને આવી ગયું.
હા, ઓય હતું બધું.
અરે કોઈ નથી.
ઓય હતું સાહેબ, બધું હમણાં હતું. આ ભલા હું તો પૂછાય ને ઓય કણ બધું
ઓ
ઓ સાહેબ, ઓ સાહેબ, મજામાં?
હે જાજુ અહીંથી બધું.
કાકા, પેલા ખોલી બેઠા
ચો છે?
ઓય હતો ને બધું હમણાં માટલું ડબ્બો સાહેબ, આ ખરેખર હમણાં તાપ પડ્યો કે નહીં?
કોણે કીધું દારૂ એ?
કર્યો.
અરે બાપુ, આ તો હું ચા બનાવું છું.
કોણ સાહેબ
હા, મારે હેન્ડમ પાણી હેડે છે.
ચા બનાવો.
કૂડું બોલે છે? હાસુ બોલ, ડબ્બો હતો.
હું હાસુ કહું છું, આ ભાળો આ ગલત છે, આ બધું ખોટું થઈ રહ્યું પાછું.
અરે હાસુ બોલ ને હમણાં બ્લાફડાયો આપણો પાછો કરી પર.
હા તો આ તો કોઈ દેખાતો છે નહીં.
હા, અરે હતું ચમ નતું વાત કરો છો?
ખોટી ખોટી વાત ને માલો.
બધું હતું હોય કે ને?
કોઈ નતું અહીંયા કને
અરે ઓય ડબ્બો હતો સાહેબ, માટલું તો ખોટું ના બોલો કઈ.
ના, મારે કોઈ સાબુત તો જોયો કે નહીં? કેવી રીતે કેસ કરી શકવાના?
કેસ તો કરવો પડે ને, પણ ઓય હતો ને મોકો છું સાબિતી નો.
પડશે ને તમે સુલાનો કિસ કરશો? હું આખી રાત પોણી વાળ્યું એન્ડમ.
આ ભલે સાહેબ, આ મોટો.
જોયો ને?
અરે મને કંટાળે છે બોકડા જેવો ફૂડર શું નતું બીજું?
મારી વાત સાંભળો સાહેબ, આખી રાત એન્ડમ પોણી આડ્યું છે ને એ નો અહીંયા કને હું ચા બનાવું છું, બાકી હોય કોઈ નથી, લીલા લહેર છે.
હા, ના ના સાહેબ, હા શું હું હતું પાછું.
તો આવી આવી વાત કરો, ફોન આયા ત્રણ ચાર.
આ ખોટો છે, ગોમનું છે ને મુખી છે થઈને ફરે છે ગોમનું.
ના ખરેખર સાહેબ હતું.
ગોમમાં કોઈ કૂતરો ભાઈ ગણતા નથી ને પોતાનું મુખી થાવું છે.
અરે ગણાય ભલે ના ગણાય,
તો મારે હવે મારે કરવાનું શું તમે કહો?
તમારે હવે બોલા કેસ કરો છોકરો એફઆર કરો સાબિત આ તાપ
કે છે ને શું વસ્તુ સાબુત તો લાવો.
આના માથે કેસ કરો. આ છે ને ભમરાળો આખા ગોમનો કોણ છે?
આલે આ આ વાંકણ મરલ પડ્યો છે ને વાત કરો છો.
બે મારે બે કહો કે આ રહ્યો.
ખાટલો ઉભો કર. લાય દોરડો લાય, દોરડો લાય. આજ તો મારો છે, તોણી તોણી મારો છે. બે ફોન થઈ એટલી ઘડી ઠીક રે.
તારી ના તો ભોચો હે આલ્યા કાઠું પડશે પાછું, કાઠું પડશે.
કાઠું શું પડે? કાઠું શું પડે? કાઠું શું પડે? અમન કાઠું ના પડે ભયા. બાપા રે, ઓ મારી નો છોરે બાપ.
આ તો પાડ્યો કાઠું પડશે ને, કાઠું પડશે.
No, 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 no.
અચ્છા.
ખબર નથી પડતી. ધંધા કરે છે ગામમાં બિચારા. હતો કે ને?
ઓય.
હતો કે નહીં?
મો બે ફોન થઈ ગયો તો કોણ?
ડબ્બો હતો કે નહીં?
હતો, હતો.
હે?
હતો.
તો જો.
ગાયબ.
ચમ કર્યો ગાયબ?
તમારા જેવા તો 17 આવે, 17.
હે? આવી પાછી, આવી ટણી. આવી ટણી. આવી ટણી. હે? આ પાડો છો કે કાઠું પડશે તને. છોડ.
અરે પકડ સંગા મંગા. ચાલે કો ભમલ.